પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું કચ્છના ભુજ ખાતેથી સંબોધન. કહ્યું, ઓપરેશન સિંદૂર એ માનવતાની રક્ષા અને આતંકવાદનો અંત લાવવા માટેનું મિશન. તો પાકિસ્તાનને ચેતવણી આપતા કહ્યું, ચેનથી રોટી ખાઓ, નહીતર અમારી ગોળી તો છે જ. પ્રધાનમંત્રીએ ભુજ ખાતેથી માર્ગ, પર્યટન અને યાત્રાધામને લગતા વિવિધ વિકાસ કાર્યોની આપી ભેટ. કહ્યું, કચ્છ એ રણ નહીં, ગુજરાતનું તોરણ. તો 11 વર્ષના કાર્યકાળમાં દેશ 11મા ક્રમેથી ચોથા નંબરનું અર્થતંત્ર બન્યો હોવાનો ભર્યો હુંકાર. રણોત્સવની સાથે માંડવી બીચ ઉત્સવ ઉજવવા પીએમનો અનુરોધ. વીજ, આવાસ અને શહેરી બાબતોના મંત્રી મનોહરલાલ ખટ્ટરે કહ્યું, દેશભરની 16% જેટલી વીજળી રિન્યુએબલ એનર્જી દ્વારા પૂરી પાડવામાં ગુજરાતનું યોગદાન મહત્વનું. તો રાજ્યની કુલ સ્થાપિત વીજ ક્ષમતામાંથી 55% વીજળી રિન્યુએબલ એનર્જી દ્વારા ઉત્પાદિત થતી હોવા પર મુખ્યમંત્રીએ વ્યક્ત કર્યો ગર્વ. અમદાવાદ વેરાવળ વચ્ચે વંદેભારત ટ્રેનનો આજથી શુભારંભ. તો દાહોદ ખાતે દેશના પ્રથમ લોકોમોટિવ એન્જિન પણ રાષ્ટ્રને કરાયું સમર્પિત. પ્રધાનમંત્રીએ પાણી પુરવઠા વિભાગ હસ્તકની 4 જૂથ પાણી પુરવઠા યોજનાઓનું પણ કર્યું લોકાર્પણ. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ પ્રધાનમંત્રીને આવકારવા અમદાવાદ સજ્જ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો રાત્રે અમદાવાદમાં રોડ શો. તો વડોદરા ખાતે યોજાયેલ રોડ શોમાં ઓપરેશન સિંદૂરની સફળતાને બિરદાવવા નાગરિકોએ તિરંગા સાથે આવી દર્શાવ્યો ઉત્સાહ. મહારાષ્ટ્રના નાંદેડ ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું સંબોધન. છત્તીસગઢમાં નક્સલવાદને ડામવા માટે સીઆરપીએફ અને બીએસએફના કાર્યની કરી પ્રશંસા. કહ્યું, અત્યાર સુધી 36 નક્સલવાદીઓને ઠાર મરાયા, તો અનેક નક્સલવાદીઓને કર્યું આત્મસમર્પણ. મુંબઈ સહિત મહારાષ્ટ્રમાં ચોમાસાની સત્તાવાર એન્ટ્રી. મુંબઈમાં ભારે વરસાદ, અંડરગ્રાઉન્ડ મેટ્રો સ્ટેશનો પાણીમાં ગરકાવ. તો રાજ્યમાં આવતીકાલે સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ અને મહીસાગરમાં ભારે વરસાદની શક્યતા.